Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે CRS Portalમાં જૂના જન્મ મરણની એન્ટ્રી કેવી રીતે કરશો, તો એના વિશે આપણે ટૂંકમાં જોઈ લઈએ. જે મિત્રો ઈ ઓળખમાં કામગીરી કરી છે એ લોકોને તો ખ્યાલ હશે જ, તો ફક્ત આપણે એક ટોપિક વિશે જોઈ લઈએ. તો આપણે login ID પાસવર્ડથી થઈ જશું. પછી અહીંયા બર્થ છે, એમાં એડ ઓલ્ડ બર્થ ઇવેન્ટ એના ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. હવે મિત્રો, અગાઉ મેં વીડિયો બનાવ્યો એમાં પણ કહ્યું હતું કે જે લોકોને ઇંગ્લિશનું કન્વર્ટર ગુજરાતીમાં શબ્દોમાં પ્રોબ્લેમ આવે તો આપણે જાતે જ કીબોર્ડ ગુજરાતી કરીને લખીશું, જેથી કોઈ ગુજરાતી શબ્દનો પ્રોબ્લેમ ના થાય. અહીંયા તમે જોઈ શકો છો કે બાળકની માહિતી, જન્મ તારીખ, ફરીથી કન્ફર્મ તારીખ, બર્થ સમય જો હોય તો લખવાનો. જે જે લાલ ફૂદડી છે એ ફરજિયાત છે. અહીંયા મેલ ફિમેલ, આધાર નંબર લખવાનો, પછી first name, middle name, last name, બરાબર. એ પ્રમાણે નીચે ઓટો કન્વર્ટ થશે, પણ જો ગુજરાતીમાં પ્રોબ્લેમ હોય તો આપણે ઓલ્ટર સ્પેસ કરીને ગુજરાતીમાં લખીશું. બાળકના નામની ખરાઈ એમાં પણ એ, પછી અહીંયા પિતાની માહિતી છે, બરાબર. અહીંયા મધરની માહિતી છે, એડ્રેસ છે, જિલ્લો, તાલુકો, એ પ્રમાણે બધું સિલેક્ટ કરી દેવાનું, બરાબર. પછી નેક્સ્ટ કરશો. અહીંયા ડોક્યુમેન્ટ્સ અપલોડ છે, આપણી માહિતી ભરી નથી ત્યાં સુધી કોઈ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા નહીં દે. તો એમાં તમે આધાર કાર્ડ કે પછી રજિસ્ટર જે હોય એનો સ્ક્રીનશોટ પાડીને પણ મૂકી શકો છો. એ પ્રમાણે જૂના ડેટાની માહિતી કરી શકો છો. કદાચ એમાં કોઈ પ્રોબ્લેમ હોય ને ભૂલ આવે તો ફરીથી બર્થમાં જઈને રજિસ્ટર બર્થ એના પર ક્લિક કરીને આપણે ઓપન કરીશું. સર્ચ રજિસ્ટરમાં જઈશું. હવે અહીંયાથી તમે જે સાલના રજિસ્ટરનું નોંધણી કરી હોય એ સાલ પસંદ કરવાની રહેશે. અહીંયા બધા વર્ષ બતાવે છે. દાખલા તરીકે 1993ની કરી હોય તો 1993 સિલેક્ટ કરીને અહીંયા મેલ ફિમેલ જે હોય સર્ચ કરશો એટલે 1993માં જે જે એન્ટ્રીઓ કરી છે એ બતાવશે અને એમાં તમે સુધારા વધારા કરી શકશો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે કે કઈ રીતે એન્ટ્રી કરવી. તો આપણે વીડિયો શેર કરીએ જેથી દરેક મિત્રોને કામ લાગે. ફરીથી મળીશું. Thank you.